બગસરા એસટી ડેપોએ વડિયા બગસરા વિસ્તારના લોકોને અને દાહોદ વિસ્તારમાંથી આવતા ખેતમજૂરોને ધ્યાનમાં રાખીને બગસરાથી ફતેપુરા સુધી નવી બસ સેવા શરૂ કરી છે. આ નવી બસ સેવા દ્વારા દાહોદ, ઝાલોદ વિસ્તારમાંથી કૃષિકામ માટે આવતા મજૂરોની મુસાફરી સરળ બનશે. બસ દરરોજ બપોરે 4:30 વાગે વડિયા બસ સ્ટેન્ડ પરથી ફતેપુરા તરફ ઉપડશે.
આ બસ બગસરાથી આયા વડિયા કેટલા વાગે આવશે અને ફતેપુરા કેટલા વાગે પહોંચશે?
બગસરાથી 15:30 કલાકે, 3:30 કલાકે ઉપડશે ને વડિયા 16:30 કલાકે આવશે.
બસ 4:30?
હા, 4:30.
હા સર, અહીંથી રૂટ થોડોક કહી દો ને તમને જે.
સુલતાનપુર, દેડી, બાબરા, સાવંત, વલભીપુર, ધંધુકા, ધોળકા, ખેડા, નડિયાદ, સંજેલી, ઝાલોદ અને ફતેપુરા.
સરસ. સર, આઈડિયા હોય તો ફતેપુરાની ટિકિટ શું હશે વડિયાથી?
વડિયાથી
આશરે લોકોને ખ્યાલ પડે.
320.
320 રૂપિયામાં ફતેપુરા પહોંચી જાય. ચાલો, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ
બગસરા વાયા વડિયા ફતેપુરા બસ નવો રૂટ શરૂ થયો છે, જે અત્યંત જરૂરી હતો. અને આપણે ફતેપુરા અને ઉત્તર ગુજરાત બાજુના વધારે પડતા વહીવટ મજૂરો અને લોકોના અહીંથી ધંધાર્થે જતા અને અહીંથી મજૂરો આ બાજુ સૌરાષ્ટ્રમાં કામે આવતા મજૂરો માટે બહુ અગત્યનો રૂટ એક ચાલુ થયો છે. અને અહીં વડિયાથી પણ સાંજે દેડી, બાબરા, ગઢડા, વલભીપુર અને નડિયાદ સુધી જવા માટેનું લોકોને સારામાં સારી સુવિધા શરૂ મળી છે.
બાબરા, Connectivity મળશે સારી.
એ બદલ ધન્યવાદ એસટીને.
સરસ.